મારું નામ કાલાવડિયા ઈરમ છે. હું ધોરણ 9Cમાં અભ્યાસ કરું છું. હું શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે આપણે આ રાખડીનું આયોજન કર્યું છે અમે ને અમે આ રાખડી બધા જ જવાનોને મોકલીએ છીએ બોર્ડર ઉપર, જે અમારા દેશની ને આપણી રક્ષા કરે છે. તો આ બધા જ જવાનોને અમારા તરફથી, શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલયના તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા રક્ષાબંધનની.
કેવડી ખુશી થાય છે રાખડી મોકલવામાં? કઈ કઈ રીતના બનાવવામાં આવે?
ખૂબ જ ખુશી થાય છે અને અમે આ પોતે હાથેથી બનાવીને મોકલીએ છીએ અને પત્ર લખ્યું છે અમે, તો બહુ જ ખુશી થાય છે. બધાએ પોતાના દિલથી અને ખૂબ જ સારી રીતે પત્ર લખી અને રાખડી બનાવી મોકલીએ છીએ.
હા, ભરતસિંહ પરમાર, શિક્ષક શ્રી, શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય, રાજકોટ. આજરોજ અમે રક્ષાબંધન મહોત્સવ તરીકે ઉજવણી કરી છે, જેમાં અમારી શાળાની 550 દીકરીઓએ 1111 રાખડીઓ બનાવી અને ગુજરાતથી લઈ અને અરુણાચલ પ્રદેશ બોર્ડર સુધીની તમામ જે આપણી બોર્ડરો છે, એ બોર્ડરમાં જે જવાનો આપણા દેશની રક્ષા કરે છે એમને અમે મોકલવાના છીએ. છેલ્લા 7 વર્ષથી આ રાખડીઓ અમે મોકલીએ છીએ. આગામી વર્ષોમાં પણ આ કાર્ય અમે નિરંતર કરવાના છે. રાષ્ટ્રભાવના આજના યુથમાં વિકસે, આજના જવાનો વિશે એ લોકોને માહિતગાર થાય એના માટે અમે આર્મીના પણ ઘણા બધા કાર્યક્રમો કરતા હોય છે. એમાંનો વર્ષ દરમિયાનનો આ એક અમારો સુંદર કાર્યક્રમ છે અને અમારા તરફથી એવા પ્રયત્નો રહેશે કે આપણા દેશના જવાનોની રક્ષા થાય.
કેટલા સ્ટુડન્ટો?
ટોટલ 550 દીકરીઓએ 1111 રાખડીઓ બનાવી છે.